નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. કહેવાય છે કે વેદ વિના મતિ નહીં અને ગાય વિના ગતિ નહીં. આ સૂત્રને સાર્થક કરતી અને લોક હૈયે વસેલી સંસ્થા એટલે Karuna Sevak Gau Seva charitable trust Surat તેમજ શ્યામ તથા આત્મીય વિલા મહિલા મંડળ દ્વારા ત્રણસો ને પાંસઠ દિવસની કાયમી ગૌસેવા થઈ રહી છે. તેમજ ગુજરાતની કોઈ પણ ગૌશાળાની હાલત કફોડી બને છે ત્યારે તન, મન અને ધનથી સહયોગ આપી ખડે પગે ઊભા રહી એ સંસ્થાને ઊભી કરે છે. ત્યારે તાજેતરમાં જ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલા બગોદરા તેમજ આસપાસના વિસ્તારોમાં હાઈવે ઉપર પ્રાણી અકસ્માતની હારમાળા સર્જાઈ રહી છે. અનેક ગૌ માતા અને ગૌવંશ એ અકસ્માતનો ભોગ બનીને પીડાય છે, ત્યારે એ ગૌવંશને સમયસર હોસ્પિટલ પહોંચાડવા માટેની કોઈ વ્યવસ્થાઓ હોતી નથી, જેમાં મોટા ભાગે ગૌ માતા અને ગૌવંશ ઘાયલ થાય છે અથવા તો મૃત્યુને પામે છે. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત આવા ગૌવંશની સેવા અને સારવાર અને અન્ય ગૌશાળા પાંજરાપોળ ખસેડવા માટે ત્યાં નજીકમાં આવેલ "મંગલ મંદિર માનવ સેવા પરિવાર" દ્વારા, કે જ્યાં ચારસોથી પણ વધુ મંદબુદ્ધિ પ્રભુજીઓને સારવાર અને સેવા કરવામાં આવે છે, ત્યારે મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા હાઈવે ઉપર અકસ્માત થયેલા ગૌવંશને અકસ્માત સ્થળેથી લઈ ગૌશાળા પહોંચાડવા, સારવાર અને એની માવજત કરવાની જવાબદારી નિભાવવાની જવાબદારી લીધી છે. એમની જવાબદારી સ્વીકારી છે, ત્યારે આ કાર્ય માટે એમને એનિમલ એમ્બ્યુલન્સની ખાસ જરૂરિયાત છે કે જેથી કરીને એ ગૌવંશને આપણે તાત્કાલિક સારવાર અપાવી શકીએ. તો આવો આપણે સૌ આ માનવતાના કાર્યમાં આપણી માનવતાની એક એક આહુતિ આપીએ. આ કાર્ય નથી સંભાળી શકે એમ આપણે, ત્યારે આપણે સૌ સાથે મળીને, ગૌસેવક સંસ્થાઓ હોય, ગૌપ્રેમી જનતા હોય, ગૌપ્રેમી દાતાશ્રીઓ હોય, આપ સૌને મારું નમ્ર નિવેદન છે કે આપણે સૌ સાથે મળી યથાયોગ્ય આર્થિક સહયોગ યોગદાન આપી અને એનિમલ એમ્બ્યુલન્સ વસાવવાના સહભાગી બનીએ, જેથી ઈજાગ્રસ્ત ગૌવંશને તાત્કાલિક સારવાર અને આશરો મળી રહે. આપનું યથાયોગ્ય આર્થિક યોગદાન આપવા માટે સંપર્ક સૂત્ર નોંધી લેશો. દિનેશભાઈ, મોબાઈલ નંબર નવ્વાણું સાત એંસી પંચાણું એક ઓગણસાઠ. દિનેશભાઈનો નંબર ફરીને નોંધી લેશો, નવ્વાણું સાત એંસી પંચાણું એક ઓગણસાઠ. તેમજ રમેશભાઈ રૂડાણી, મોબાઈલ નંબર નવ્વાણું બે પિસ્તાલીસ ત્રેસઠ ત્રણસો ને ચોપન. રમેશભાઈ રૂડાણીનો મોબાઈલ નંબર નવ્વાણું બે પિસ્તાલીસ ત્રેસઠ ત્રણસો ને ચોપન. તો આપ સૌ ગૌ માતા ઉપરનો આપનો જે પ્રેમ છે એ વરસાવી અને વધુમાં વધુ ઝડપથી એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થાય એવા પ્રયત્નોમાં સહભાગી બનશો. આપ સૌનો હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરતા ખૂબ ખૂબ આભાર સાથે આપ સૌને અમારા જય ગૌ માતા, જય હિન્દ.